નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના Institute of Leadership and Governance દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તારીખ ચૌદ અને પંદર ડિસેમ્બરના રોજ અસરદાર સરદાર સર્ટિફિકેટ કોર્સ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, અધ્યાપકો તેમજ સામાન્ય નાગરિકો સૌ ભાગ લઈ શકશે. આ બે દિવસીય કોર્સમાં રાષ્ટ્રીય કક્ષાના પ્રખ્યાત વક્તાઓ સરદાર પટેલના અપરિચિત પાસાઓ વિશે માર્ગદર્શન આપશે. પ્રધાનમંત્રી સંગ્રહાલય અને લાઇબ્રેરીના સભ્ય તેમજ ભારત સરકારની સરદાર એકસો પચાસમી જન્મજયંતિની વિશેષ સમિતિના સભ્ય ડોક્ટર રિઝવાન કાદરી બે મહત્વપૂર્ણ સત્રોમાં એક રાષ્ટ્ર એક દ્રષ્ટિ, સંવિધાનમાં સરદારનું અમિટ યોગદાન તથા જનસેવાથી જનનાયક સુધી લોહ પુરુષનો વિકાસ પથ વિશે સંબોધન કરશે. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન શ્રી કિશોર મકવાણા સામાજિક સમરસતા અને સરદારના અજાણ્યા પાસાઓ પર સહભાગીઓને માર્ગદર્શન આપશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પૂર્વ ચીફ મેનેજર, એડિશનલ કલેક્ટર અને સાબરમતી આશ્રમ રીડેવલપમેન્ટના ઓએસડી રહી ચૂકેલ આઈએએસ સંજય જોશી એકતાનગરમાં રાષ્ટ્રીય એકતા વિષય પર પ્રેઝન્ટેશન રજૂ કરશે. મહાત્મા ગાંધી આંતરરાષ્ટ્રીય હિન્દી વિશ્વવિદ્યાલયના ઇતિહાસ વિભાગમાં અધ્યાપક ડોક્ટર બાલાજી ચેરડે રિયાસતોથી રાષ્ટ્ર સુધી સરદાર પટેલની અદ્ભુત એકતા યાત્રા અંગે ચર્ચા કરશે. તે ઉપરાંત સરદાર પટેલની પ્રાસંગિકતા વિશે ડોક્ટર જીગર ઇનામદાર સહભાગીઓને સંબોધિત કરશે. ઉદ્ઘાટન સત્રમાં ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. તો આ કોર્સના ભાગરૂપે સહભાગીઓને સરદાર પટેલના નેતૃત્વ અને પ્રશાસન અંગે પોતાના વિચારો પોસ્ટર તથા પેપર પ્રેઝન્ટેશન દ્વારા રજૂ કરવાની તક મળશે. કોર્સમાં નોંધણી માટે ઇન્સ્ટિટ્યૂટના કાર્યાલય અથવા સત્તાવાર સોશિયલ મીડિયા પેજ પર સંપર્ક કરવાની અપીલ કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.